નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વેરીફીકેસનાના નિમિતે આંતક વર્તાવતી સતાની કઠપૂતળીઓ અને ડીઝીટલ વિકલાંગ વ્યવ્શ્થાથી પીડિત વિદ્યાર્થીઓ અને વાલીઓ ત્રાહિમામ. પંચરંગી અને પ્રપંચી પ્રયોગો કરી કરીને ગુજરાતમાં ભાજપ સરકારે ઉચ્ચ શિક્ષણનું ધનોપનોત કાઢી નાખ્યું છે. હાલમાં જીકાસ દ્વારા કેન્દ્રીય પ્રવેશ યોજના અંતર્ગત બારમું પાસ હોય કે ગ્રેજ્યુએટ પાસ હોય, પ્રત્યેક પ્રવેશ વાંછુક પાસેથી ત્રણસો જેટલી ફી ફોર્મ પેટે ભરાવા લેવાય છે. પ્રવેશ મળે તો મળે, પરંતુ ત્રણસો રૂપિયા તો આપવાના જ. મૂળ વાત એ છે કે રાજ્યના લાખો વિદ્યાર્થીઓ ગામડેથી આવે છે, ત્યાં ઇન્ટરનેટ સુવિધા હોય કે ન હોય, પરંતુ આ વ્યવસ્થાથી જ કામ કરવું પડે છે. બીજું, એના કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓને સાયબર કેફેના શરણે જવું પડે છે, જ્યાં ત્રણસો ઉપરાંત બીજા આશરે પાંચસો રૂપિયા આપવા પડે છે. શા માટે માત્ર ઓનલાઈન પ્રવેશ જ? હકીકતે પ્રવેશ વ્યવસ્થા ઓનલાઈનની સાથે સાથે ઓફલાઈન પણ હોવી જોઈએ. અત્યારે તો વિદ્યાર્થીઓની હાલત એવી છે કે જીકાસના નામે કોઈપણ જવાબદાર અધિકારીઓ વિદ્યાર્થીઓને સરખો જવાબ જ આપતા નથી. અમે શું કહીએ કહીને હાથ ઊંચા કરી દે છે. ત્યારે આ અંગે ખરી મુશ્કેલી અહીં જ છે કે સેંકડો વિદ્યાર્થીઓ એવા મળ્યા છે જેને પ્રવેશ યાદીમાં પ્રવેશ તો મળ્યો, પરંતુ ફી ભરવાની લિંક જ ન મળે તેમ કહીને વિદ્યાર્થીઓ પોતાની આપવીતી દર્શાવી રહ્યા છે.
કપિલભાઈ, ચિકાસને લઈને વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓ નડી રહી છે. તે મુશ્કેલીના સમસ્યા દૂર કરવા માટે આપ રજૂઆત કરો છો?
સૌથી પહેલા તો જે વેરીફિકેશનના નામે જે આંતક વર્તાવતી આ સત્તાધીશની કઠપૂતળીઓ અને જે ડિજિટલ જે જીકાસ જીકાસ જીકાસ, ખરેખર આ જીકાસ છે એ સૌથી મોટો કંકાસ છે. આ જીકાસ છે એ સૌથી મોટું રેકેટ છે, કારણ કે આ ડિજિટલ વિકલાંગથી વ્યવસ્થાથી વિદ્યાર્થીઓ અને વાલીઓ આનાથી ત્રાહિમામ થઈ ગયા છે. આજે પચરંગી અને પ્રપંચી પ્રયોગવાળી આ ગુજરાત સરકાર આ જીકાસને લાવીને આ ગુજરાતની ભાજપ સરકારે ઉચ્ચ શિક્ષણનું ધનોત પનોત કાઢી નાખ્યું છે. ખરેખર આ જીકાસની જે જે કેન્દ્રીય જે સેન્ટ્રલાઇઝ એડમિશન પ્રોસેસ કરેલી, જેમાં બારમું પાસ થયેલા વિદ્યાર્થીઓ, ગ્રેજ્યુએટ પાસ થયેલા વિદ્યાર્થીઓને એ પ્રવેશ ઈચ્છુકોની પાસેથી એડમિશન મળ્યા પહેલા જ ત્રણસો રૂપિયા ઉઘરાવવામાં આવે છે. એડમિશન મળે કે ના મળે, પણ તમારે ત્રણસો રૂપિયા તો ભરવાના જ જીકાસની અંદર. એની સાથે સાથે જીકાસના નામ ઉપર આજે ગુજરાતની અંદર ગામના છેવાડે ચાહે કચ્છ હોય, ગામના છેવાડે ચાહે ડાંગ હોય કે ગોધરા હોય કે સૌરાષ્ટ્ર હોય, એ ગામડાઓની અંદર વિદ્યાર્થીઓને ત્યાં લેપટોપ કે ઇન્ટરનેટની સુવિધાઓ નથી હોતી. તો આ વિદ્યાર્થીઓ જાય ક્યાં? ત્યારે આ વિદ્યાર્થીઓ સાયબર કેફેના શરણે જવું પડે છે અને એ સાયબર કેફેવાળા લૂંટનો ધંધો કરે છે. પાંચસો રૂપિયા, છસો રૂપિયા, હજાર રૂપિયા જેવા એની પાસેથી પૈસા ઉઘરાવે છે. ત્રણસો તો જીકાસને ભરવાના જ, એની સાથે સાથે પાંચસો છસો જેવા સાયબર કેફેવાળાને બી ભરવાના. એટલે આ ગુજરાતની અંદર ખરેખર આ જીકાસની જે ઓનલાઈન પ્રોસેસની સાથે સાથે ઓફલાઈન પ્રોસેસ પણ આ ગુજરાત સરકારે રાખવી જોઈએ, જેથી કરીને ગામડાઓના વિદ્યાર્થીઓ ઓફલાઈનથી પણ આ સુવિધાઓ પ્રાપ્ત કરી શકે. બીજો મુદ્દો, આ યુનિવર્સિટીની અંદર ફેકલ્ટી ઓફ લોની અંદર હું નામ જોગ બોલીશ કે હાલના ઇન્ચાર્જ ડીન ડોક્ટર અર્ચનાબેન અને ત્યાંના એડમિશન કોર્ડિનેટર ડોક્ટર નમ્રતાબેન સોલંકી, આ બંનેની એટલી તાનાશાહી ચાલી રહી છે ફેકલ્ટીની અંદર કે જીકાસની અંદર જીકાસની અંદર કોઈ પણ વિદ્યાર્થી ત્યાં વેરિફિકેશન કરવા જાય છે તો એમની પાસેથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગવામાં આવે છે. શાના માટે ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગો છો? હજી તો તમે એને એડમિશન નથી આપ્યું, હજી તો તમે એને ફી લિંક નથી આપી, હજી તો તમને એડમિશનના લિસ્ટમાં નામ નથી આવ્યું, તો કયા આધારે તમે એને ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગો છો? એટલે આ બંને અધ્યાપિકો વિદ્યાર્થીઓને, વાલીઓને કેવી રીતના એન can પ્રકારે હેરાન કરીને ત્યાંથી એ લોકોનું વેરિફિકેશન નથી કરવા દેતા, એ લોકોને ધક્કા ખવડાવે છે. એટલે આજે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરને મેં કીધું છે કે ફેકલ્ટી ઓફ લોના આ બંને અધ્યાપકાઓ પર કાયદેસર એની એક્શન લેવી જોઈએ. બીજો મુદ્દો કે આજે યુનિવર્સિટીની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ જે એડમિશન થયા પછી પેમેન્ટ જે ફીની લિંક હોય છે એ જીકાસના મારફતે વિદ્યાર્થીઓને પહોંચતા નથી. હું તમને જીવતો જાગતો એક ઉદાહરણ આપવા માંગુ છું વિદ્યાર્થીઓનું. અનમોલ મકવાણા નામનો વિદ્યાર્થી જેને એમએ ઇકોનોમિક્સની અંદર એડમિશન લીધું, એ વિદ્યાર્થીઓ જ્યારે એડમિશન એના થયા પછી, ઓફર લેટર આવ્યા પછી એના વેરિફિકેશન ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ બતાવ્યા, ત્યારબાદ એને એવું કહેવામાં આવ્યું કે આજ સાંજ સુધી તમને પેમેન્ટની લિંક મળી જશે. પણ પેમેન્ટ ફીસ લિંક એ પહેલે દિવસે ગયો, સાંજ ના મળી. બીજે દિવસે પણ ગયો સવારે તો પણ કહેવાય એવું સાંજે મળશે. ત્રીજે દિવસે પણ ગયો, સાંજે મળશે. ચોથે દિવસે પણ ગયો, સાંજે મળશે. આ જીકાસની સાંજ નથી થતી, આ યુનિવર્સિટીના સત્તાધીશોની સાંજ નથી થતી અને વિદ્યાર્થીઓને સાંજ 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 કરી કરીને એ વિદ્યાર્થીઓના બે થી ત્રણ દિવસમાં એનો ઓફર લેટરો રિજેક્ટ થાય છે.
એટલે મને ખબર નથી પડતી આ ગુજરાતની અંદર શું ચાલી રહ્યું છે. આ જીકાસના નામ પર આવડું મોટું રેકેટ અને જીકાસના નામ પર આવડો મોટો કંકાસ, વિદ્યાર્થીઓને વાલીઓ શાના માટે ત્રાહિમામ થાય છે? ગુજરાતના ચૂંટાયેલા પ્રતિનિધિ કયા ગુફામાં સૂઈ ગયા છે? જાગો. ગુજરાતની જનતાને હું કહેવા માંગુ છું, વડોદરાની જનતાને હું કહેવા માંગુ છું, આ ચૂંટાયેલા ધારાસભ્યોને તમે પ્રશ્ન પૂછો અને એની પાસે જવાબ માંગો કે અમારા વિદ્યાર્થીઓને આ તમારી જીકાસની જે બોગસ સિસ્ટમ છે, જે જીકાસની સિસ્ટમ ચાલતી નથી, ત્યાંથી એડમિશન નથી થતા. માત્ર ને માત્ર જીકાસનું રેકેટ એક જ છે કે આ લોકો જાણી જોઈને સેલ્ફ ફાઇનાન્સોને પ્રમોટ કરવા માંગે છે, સેલ્ફ ફાઇનાન્સોને ઘી કેળો દેવા માંગે છે. એટલે આ એક મોટું ષડયંત્ર આ ગુજરાતની ભાજપ સરકાર રચી રહી છે. એન can પ્રકારે વિદ્યાર્થીઓને એડમિશનમાં ડિલે કરે, એડમિશન થાય નહીં, લિંકો ના જાય, એટલે ઓલો છોકરો કંટાળીને નાસી પાસ થઈને એને સેલ્ફ ફાઇનાન્સમાં લાખો રૂપિયાની ફી ભરીને એને જિંદગી કાઢવી પડે છે અને એને એડમિશન લેવું પડે છે. વાત બહુ સ્પષ્ટ છે. અમારી ગુજરાત સરકારને માંગ છે અને યુનિવર્સિટીના સત્તાધીશોને પણ માંગ છે, ખરેખર આ જીકાસની જે કેન્દ્રીય પદ્ધતિ બંધ થવી જોઈએ અને જે તે યુનિવર્સિટીની અંદર ડિસેન્ટ્રલાઇઝ એડમિશન પ્રોસેસ થવી જોઈએ અને ઓફલાઈન પ્રોસેસ થવી જોઈએ. જો આવનાર દિવસોમાં આ વસ્તુ નહીં થાય તો અમારે ખરેખર ગુજરાતની જનતા અને વડોદરાની જનતાને હું કહેવા માંગુ છું કે તમે જાગો અને આ સરકારની સામે પ્રશ્ન પૂછો અને આંદોલન કરો, એવી અમારી માંગ છે અને અમે તમારી સાથે હંમેશા ઊભા રહીએ છીએ.
એને લઈને સેનેટ મેમ્બર કપિલ જોશી આપને રજૂઆત કરે, કઈ કઈ રજૂઆત હતી, શું એ રજૂઆતને લઈને આપ કેટલા સુધી ધ્યાન?
એમના રજૂઆતના મુદ્દા જે અમને લાગે વળગે ત્યાં સુધી Faculty of Law, Faculty of Arts ના જે મુદ્દાઓ છે એ મેં ધ્યાનમાં લીધા છે. એમની જોડે હું પર્સનલી વાત કરું છું અને પર્સનલી વાત કર્યા પછી એમની વાતનું નિરાકરણ લાવીશું.
સર, વિદ્યાર્થી સંગઠન ફરી એકવાર સેનેટ મેમ્બર પણ રજૂઆત, ચિકાસને રજૂઆત કરવા, આપ કેટલા સુધી આપ ત્યાં રજૂઆત કરશો?
ના, એમનું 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 આવેદનપત્ર અમને મળ્યું છે, અમે આગળ મોકલીશું. જ્યાં સુધી અમારા સ્ટુડન્ટ્સને લાગે વળગે ત્યાં સુધી અમે એની પૂરેપૂરી કાળજી લઈશું.
Subscribe now and press the bell icon. Never miss an update.